પટેલ પ્રવીણભાઈ પ્રાગજીભાઈ, ગામ માલવણ. આ ખેતરમાં બે મેગા કીટ મેં વાપરેલી છે, બરાબર. અને આ રીતનું જીરું હોય, અઠાવન દિવસનું જીરું થયું હોય અને બીજું કંઈ આમાં વાપરેલું નથી. ડીએપી કરતા થોડુંક સારું દેખાય આમ સાઈડમાં, ફ્લાવરિંગમાં સારું દેખાય.
ટૂંકમાં જીરાનો વિકાસ, ગ્રોથ અને માલને બધું સારું હોય અત્યારે.
હમ હા.
અઠ્ઠાવન દિવસનું જીરું થયું અને તમે પાયાના ખાતરમાં મેઘાકીટ પ્લસ જ નાખી.
હમ મેગા કીટ પ્લસ જ નાખેલી.
તો મેઘાકીટ પ્લસ નાખવાથી પાકને જરૂરી લગભગ બધા તત્વો એક બેગમાં આવી જાય, બીજા કોઈ ફર્ટિલાઇઝરની જરૂર પડતી નથી.
હા.
જીરું પહેલેથી તાકાતવાળું જ રહે.
હા.
તો તમે જુઓ ખેડૂત ભાઈઓ, જોઈ શકો છો આખા ખેતરમાં જીરું તમે જુઓ, અઠ્ઠાવન દિવસનું જીરું થયું હોય તો બધી જગ્યાએ જીરું સારું છે,
મેગા કીટ પ્લસ વાપરવામાં વાંધો નહીં, ડીએપી કરતા રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું.
ખેડૂત મિત્રો, મેઘાકીટ એક બ્રાન્ડ છે. Welcome Agrotech Industry Private Limited કંપનીની મેઘા કીટ જ માગો, અન્ય કીટ નહીં. Welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો, ભરતા નામથી છેતરાશો નહીં. Welcome એગ્રોટેકની મેઘા કીટ જ માગો.